નમસ્કાર મિત્રો. મિત્રો, દિવ્યા ઠાકોરે જોરદાર સોંગ ગાયું છે, પદ્મા સોંગ ગાયું છે. તમે મિત્રો સોંગ તો ક્યાંક ને ક્યાંક સાંભળ્યું જ હશે, પણ આ અંદાજમાં તમે નહીં સાંભળ્યું. મિત્રો, જોરદાર અવાજ છે તેમનો અને જોરદાર સોંગ ગાયું છે. મિત્રો, ખાલી તમે એક વખત આ બેનનો અવાજ સાંભળો, જોરદાર અવાજ છે. અને મિત્રો, જો તમને સોંગ જરા પણ સારું લાગે તો આપની ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. અને મિત્રો, તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને સોંગ કેવું લાગ્યું.
એ મારા પ્રેમને લાગી કોની નજર મારા મામા, અધૂરા રહ્યા મારી પદ્માને પામવાના ઓરતા. એ એની મારી અમર ભવાની પ્રીત મારા મામા, મારી અમર ભવાની પ્રીત મારા મામા, પૂરા ના થયા મારી પદ્માને પામવાના ઓરતા.